આપણે વટાણા એકાદી ના હોય તો સાપુ કરી નાખી, બરોબર ચંપારી?
હવે આપણે તો સાપરું ચાલશે.
હા, આપણે એ દુહા ભેગું અમુક રહેવું જ નહીં હો.
સારું.
એ રે પેલી એક સરસ એટલે લડાવે છે એ રે બધાને કે અરે આવડું ચેક છે બે ફૂટનું હો કે
એ ડોહો જે બધું ટરમણી કરે. હવે અમાર બેન જો બાપાનું કીધું તો અમે કોઈને થાપ મેલ્યું, એ તો ડોહો બધું શીખવાડતો હતો.
તાન અમાર આપણે તો બીજું કોઈ નહીં વભારે.
હા,
જો વૈકન છે ને આપણે તાજ પતરી લાવીને છાપરું મસ્ત કરી નાખીએ અને કાલ ના હોય તો પછી હું હટાવીને લેતો આવું ચોણસમાં જઈને, બરોબર? કાલ જો જગ્યા બેસીને બેસે બધી એક ભાગ ઇમોથી ચોરવાનો નહીં આપણે બધું બાબા બારીમાં એ ભાગ, પછી બોરમો, પછી બેસે બેસે બધી આપણે ઉઠાવવાની અડધો અડધ ભાગ, બરોબર?
ભાગ તો ઓલા જવા દઈએ, આપણે તો લઈ જ લેવાનું. ભાગ તો ભાગ, હું એને તો મારવાની છું.
તું તું બીવાતી ને તો તું બીવો નહીં તો સમજી લેજે કે હું પછી આવ્યો નહીં હંગાતી
ના ના, હું ના બીવું, હું તો એનો એકવાર મારવાની જ છું.
બરાબર. એને દુહાન તો પછી આપણી બે ત્રણ આપણી એક કરી નાખી એને કાઉન્ટર. હા, પાઇપ છે ને એની ઉતાર દોરી આમ.
સારું, ડોહાને જ પટાઈ દેવો, એને શીખવાડ્યું.
હા હો,
હા,
તું છે ને હારી બધું ક્લિયર કર, હરખું કર કર નાખે. આપણા બોરની હે ને પાઇપ આ રહી.
ઓવા
હા હા, એ તો ડોહો તો આવશે તમે આપણને હાદવા તો કે
એ ડોહો તો આવશે જ, મને ખબર હે. કારણ કે પેલી રહી ને બહુ વખત આવશે.
પણ આવડો મોટો જીભરો કાઢીને કેટલું બધું પેલી કરી જઈ શકે. એની પોલીસી બહુ આપણને કે ન્યાની છે પણ પેલી એવી છે પાછી આમ રીવાળી છે જબરજસ્ત.
એ તો એને એ તો ડોહાની હક નહીં કરવા દે, મને ખબર હે.
તો હું શું હોય ને, હું હમું તો બોલતો નહીં એટલે કે એને આના કાલે એને તો હું મારી નાખી વચ્ચે.
એ તો મુએ કહું તને કોણ ઝઘડા કરે, એટલો જ હું બોલતી નહીં.
આપણે બીજું કોઈ નહીં હોય, મસ્ત સાપડું કરી નાખશે ને પછી હોય કને કને તે રહી ગયો હો.
અને ભેંસો ને ભેંસો બધું લઈ લેવાનું, ભાગ લઈ લેવાનો.
અને અને તો હમણાં હાલ બીજ આવશે હો, ડોહો હોકતો હોકતો જ આવશે આપણને હોય.
છોકરા
હા જો આવ્યો તો ડોહો આવ્યો તો કંપારી. શું લેવા આવ્યા હોય તમે?
તમે બોલાવા આયા, ભાગ આલવાનો.
હા બોલાવા વાળા તો પછી કંદા શું લેવા હતા ને મને લડાયા હતા.
હા, લીલા રાય નતા
તું ઓછો નહીં ડોહા, તું કે એમાં તો નહીં આબુ જા.
લાડા તમને નાના ભાગ આલ દઈએ ને વેચી મારી એટલે ફતી જાય બધું.
પેલા પેલીને ઘરમાંથી કાઢ બહાર તો પછી અમે આવીએ ને અમે નહીં આવીએ. હું કી ચંપારી?
ભાગ એ તો બધા ભેગા કરીને તમને લખ્યા
ઓવા
મારી ચંપારી ના જોજે, મારી હે જોજે, આ જોજે હુજી ગયા હી બહુરા બહુરા બધું.
લે ને ભાગ આલ દઈએ. આ હવા ઉજી જાય તો અમે લખ્યા લે બધું.
તું તો ડોહો હી ખુશ કર ડફનું હી તું તો.
પણ અમે બધું લસ્યા લે ને ભાગ આલી દઈએ તમને બધાને ભેગા કરીને એટલે પાળ આવે. હેડો પછી જુદા લઈ જજો.
માં તો કોઈ નહીં કરવું, પાંચ જણાને બોલાવીને હમણાં જ પેલું એ કરવું.
હા,
હા તે હેડો પાંચ જણા ભેગા કરીએ આપણે.
પછી લડવાનું ના પાય કે આવીએ એટલે.
ના થાય તો હું બેઠો હેડો.
પછી તમારું છે ને ગમે ત્યારે હું ચંપારી બે જણા ભેગા થઈને એનકાઉન્ટર કરી નાખ્યું વરાજજી. હું કે ચંપારી
એ હા
હમ
હો
સારું
જાવું હો
ભાગ લેવાનો તો જવું જ પડશે તાર.
તો ભાગ તો પેલો આપણો ભાગ, પ્રોપર્ટી લેવાની આપણી. શું કીધું?
એ તો આપણે લેશું જ ને.
હાડો ડો હાડો આવી હાડો.
અને ડોહા વેચીને કમ્પ્લીટ નહીં આલે ને તો
હવે તાન
જો લડાવતો નહીં પાછો, ન કહું ઊંચો કરીને હું તો પસાડ્યો.
તને પટાઈ દેવું અમે તો.
એ નહીં લડાવું હેડો, તમે નહીં લડાવું હું
મને તો એટલી બધી શરમ આવતી નહીં હતો.
આ તો દોઢ ફૂટ્યો અમે હોય ને ટૂંકી ગરદન વાળાનો ભરોસો ના રખાય.
હેડો હોય તો મચ્છર કહી દઉં, હેડો હોય તો મચ્છર કહી દઉં જોજે. હેડ પાછો લડાવતો નહીં એકન જઈને શું કીધું?
હેડો. ના લડાવું હેડો.
હે ચંપારી હેડ
એ ટીને એ ખાટલો લાવજે ભાઈ વાબે.
વય વય આવતી ચંપારી વય આવતી. આપણે નહીં એના ઓગણામાં આપણે નહીં જવાનું, સમજીએ?
આ લાયો.
સારું નહીં બાકવાન નહીં, એ તો તમને વેચી ના દઉં.
ભાગવાનું ભાગવામાં તો આ બધાને ભાજી નાખશે તમે.
ઓય ખાટલો થાળો ને
બોલા
જો હવે આ મને સમજાઈ દેજો તો ટણીઓના અરે
બોલે તારા
એ બહુ બોલતા હે તાર બહુના ભાગ આલ દઈએ એટલે પાડાવે.
એમ પેલા નેન નેન
એને બોલાવો ટીન્યાને.
એ હેલો
છોકરા ઓય આવજે.
હેડ ભાઈ
હવે આવજે તો આવી જો ડાચન આવી જો, જો ચંપારી ડાચન આવી જો.
આ બે એ ડાચે કોને કહી દે તું હજુ સુધી?
એ
એ તો અમાર તો એક ડાચન.
આ ડાચે ને છન તન તો
બાકવાન નહીં, બાકવાન
તારે તો બોડાર હે બોડાર
બેરી.
બાકવાન નહીં, તમને ભાગ પાડવાના વેચીને આલવાનું. છોકરા વાળવાન વેચી દઈએ આપણે.
હવે વેચી દઈએ તાન તઈ.
હા, મન નહીં વેચવાના, ભાગ વેચવાના.
ભાગ વેચવાના એમ જ વાત છે ને તાન.
તમે અમર વેચવાનું કોણ
પેલો ભાગ તમારો, પેલો ભાગ, પેલો ભાગ.
કયો બાબા વાળું?
હા અને આ ભાગ રહ્યો ને એ તમારો.
હા,
શું કીધું? આ ભાગ તમારો.
કેટલું?
ચીકુડી વાળો.
હોવા ચીકુડી વાળો તમારો ભાગ.
પણ એ તો કટકું જ છે.
પાછા મામા છોકરો નહીં બીજો હજી
આ તા વણ ચમ એટલું બધું આલ્યું તાન તમે?
તે તો આલવું પડે, હજી પરણાવવાનો હી નતું, પછી આલવું પડે કે
આ પૈને જો એને કહું
જો આને કી
એને તો આ તો આલ્યું ખાય.
આલ્યું.
એ ચીવડું મોટું ખેતર, પાંચ વીઘાનું ખેતર, અને
તે
હા, તે આલુ પેર પર તે
મને કટકો આલ્યો.
તે તો મોટો હોય આલવું પડે.
હા તે એર્યું મને આલો, મને આયર્યું આલો ચીકુડી વાળો.
ના ના, હું તો આલ્યું આખું હરંગ હું તો લેવાનું બસ.
ના ના એ મોટો હોય એટલા
હા, કારણ
આ વચ્ચે ને અડખું જ રાખે ખબર અમન.
માં હજી કે
વચ્ચે જ ના હજુ તો પૈણાનું બાકી એટલે આવવાનું
એ તો એને તો પૈણાવશે અમારે.
હવે તો અમે પરણાવી દે આવું.
આવું પૈણાવ
પૈણાવશે તો અમે ચંપારી આપણે નહીં ભાઈ,
તમે એને વાળી રાખો, અમને અડખી રાખો. એને પાંચ વીઘા જમીન આલી, અમને કટકો આલી અડધો વીઘો.
સાચી વાત વાપરો આ બહુ કે હ.
તે તો મોટો હાલવું પડે.
પાંચ વીઘા હોય ને તો અઢી વીઘા ભાગ આવે.
આમાં તો વધારે જમીન જ જોશે બસ, બીજું કોઈ નહીં.
અમારે વધારે જ જુઓ.
ચમ આ છોકરાનું કરવાનું પછી પૈડાનો આ છોકરો તો જ આ પાઈ હું મરી ગયો તો
એટલે
અરખી જમીન આલો તો એને પરણાવવામાં આવશે.
હું મરી ગયો, છોકરો કોણ રાખશે પછી?
અમે રાખીશું,
એ તો અમે રાખ્યું
તમારે કોઈ એટલે રાખવાની પોચ છે તમારે?
અમે રાખીશું ને અમે તો
તે રાખ્યું છે
એટલે આખો દાડો લડ લડ
પરણાવીશું.
લ્યો ભાઈ પાણી.
કરો બે જણો આયા છે.
કોની પચીસ વર્ષ ઉંમર થઈ તો તમારે જમકુડી
ચંપારી કે
આ ચંપાર્યું ચમકું જોઈએ છો ને આમ ખાલી ખોટું આલી અસલ તન કાળા કોલસા જેવી લાગે તન.
આમાં તો કોલસા જેવી હો રહી. આમાં તો તમારો હારો હરગો અને પછી હારી જોજે કેટલું બધું તે બોલ, આખો દાડો બસ બોલ બોલ, શરમ આવતી નહીં. આ હારી કધિયારી
આ કાળા કોલસા જેવી હતા.
સોરી, અમારે એવી એ છે, અમારે અમારી ચંપારી છે.
તારા રાખવાની
આવી છે.
મારે હું રાખવી એ તને, અમારે તો નહીં આ એક
હા, એને બેઠીને કાળી મેચ
હારું બાપશો ને.
આ કોલસા
બલિયાળા જેવી.
તારે તો રહેવું છે.
જેવી નહીં.
એ બાપશો ને,
સામાન અમાર વૈકલ લડાવા બોલાવે છે બાપા કે પછી
લડા નહીં બોલાયા.
એ લડાવા નહીં બોલા તું વધારાનું ઉમેર ને કે મેલે
યાર બધા ભાગ આલવાના કે છે.
તમે યાર ભાગ પાડવાનું કરો ને
બોચી હમણાં.
હા, લેવાના સમજાઈ દેજે પેલી ને
જલ્દી જલ્દી.
એ મોટો લે તાર કરતા.
એ બંધ થઈ જા, બાકવાન
બધું ના બોલો.
મોટું હોય શું થઈ ગયું તે
નહીં,
એ
બૈરાન મારે
બંધ કર ના નાખ. હમણાં મેલ્યો હમણાં બંધ કર.
એ ડોહા કે ભાગ પાડો જલ્દી કરો.
હા તે પાડે
તું જલ્દી બાજે ભાગે પોચ વીઘા ના લે તું પોચ વીઘા મને હાલ તું.
એ એ ડોહાના હમલે ઇજ્જતથી બોલ, વાત કરે.
ના.
આવી છે તારી ઇજ્જત હશે ખાલી પૂછ ખાલી ગોમમાં મારી કેટલી બધી ઇજ્જત છે નહીં તમ પાડી
અમાર તમારે સુનસાઈ જોવો ને ભાગ પાડો એટલે અમે અમારા રસ્તે થઈએ. હોવા જોઈએ જોઈ પેલા
પેલા કર
ઓય તારા પાંચ હજાર
કોકના કે લોટ માગીને લાવતા તો રોટલા કરવા મને ખબર છે.
એ તાન
રૂપિયા ઉછીના લાયા તમે લાવજો, ખબર હોય તો.
એ ઉસીના નહીં ખબર બે લાફા મેલ્યા તા લફ લઈ
આવી છે
પેલા ઘંટીએ કઈના દસ રૂપિયા
કોઈ અમુક અડે કોઈ
ઓવાને ઓવાને
બાકી હાલવાનું કરો ને.
કોઈ ના અડે.
કોઈની તાકાત હાથ અડે.
તું કોઈની તાકાત
આપણી ઇજ્જત છે, પૂછ ખાલી ચંપારી નહીં તાન.
તું તો ગોલ્યો ગોલ્યો
એમ કહેતા કે પેલા આગળ ના આલીને આવી ગયો.
બૈરાન ચીટું વાપરી. હારું તા
હવે આવી તે
એટલે
બાકશો નહીં.
તો
આ વેકવા લાયા ને તમે ભાગવાન ચાલુ કર્યું.
હા તો પણ હારી તાના વના સમજાવી તાના હારી બોલ બોલ
હાર વેકવા લાયા
ઓવાને સમજાવો તમે
તો.
તમને, બંધ થઈ જાવ. આ પેલો ભાગ તમારો હ, પેલો મોટો, આ તમાર ચીકુડી વાળો.
હા,
એ કટકું કરવાનું નહીં એને કદાચ હમુરદી ના આવ્યો ના
એટલે કાકા યુવાને
એટલે
પાડતો.
પાંચ વીઘા તો આપણે કટકો રાખીએ ને કર.
રાષ્ટ્રીય તારે તો અહીં છોકરો અહીં તારે
હાર તમે હાર પાંચ વીઘા તમારો ને અમે કટકું રાખશું.
ના ચાલે એવી રીતના તો કોઈ આવે છે એને
અમે પરણાઈશું આનો,
ઓવાને તો અમે
બધું હેડ હેડ નહીં અમારે
અમે પરણાઈશું,
પૈણાવશું
લેવું. આવી છે
અમે પરણાઈશું ને તમને અમે ભેગા રાખીશું.
આપણે એટલું લેવું નહીં બરોબર. આપણે તો જો બોરમાં ભાગ આલી દે, મને બોરમાં આલવાનો ભાગ અમાર તો પછી પા હેડ હેડ અમાર તો કુંડીમાં છે ભાગ હાનો.
આપણે રોધી નોના ખવડાના બેન. એ બોરવાળી સોની મોની બોરમાં તો વાનો છે છેલ્લો ભાગ. બોરમાં બધો વાનો ભાગ ગણાય.
અને પછી અમે હા હરી
તમે એ
તે પોચ વીઘા લીધી નહીં એ
પાવતાના બધું ઉપાડી
તો કલાક વાર ઉપર
તો પાવા તો હાલ છે પોણી આવી રહ્યો.
ઉપાડીને અમે આવશું. આવી છે
પાવા તો તું હાલે પોણી બે નહીં
પાણી તો આલે, પાણી શું હોય?
હા. અને જે પેલી હતી પેલી ચેર પેસ્યું છે એમાંથી આલજો મને બે પેસ્યું અને એક અમને આલજો ને
બે ના હોય એક
બધું લઈ લેવું છો તેના
એક અમને આલો.
એક હોય.
બધું લઈ લેવું કે નહીં લઈ લેવું? અમે કોઈ બોલીએ
બધામાં અમારો છે ભાગ. બઈશ
આ તો બે તમારી બે
પોચ વીઘા જમીન લીધી બધું
બે તમારી બે તમારી
બઈશ તાન
તન તમે એવું રાખશે બધો ના દેવો તન.
એ તો અમે
અમે રાખ્યું. અમે
આ ઓના હું હાલશો તના ચેના
એ તો અમે વસાવશું કઈ.
ઈવન કોણ ચાલ લેવા જાય એવું? હા, કોઈ
તાન
એ તો એને તો પૈણાનો અમાર તારે બધું લઈ લેવું એમ કે ને કોલસારી
તાર તાર પણ હવે લોબો હાથ ના કર નકા હાથને બાત પાટી લે
અમાર બોલ છે ને એમ તો લાવવાની
હમણાં તારો ભાજી ના છે હમણાં હાથના બાત હમણાં.
વરાગજે. જો લેવાના સમજાઈ દેજે લે ડોહા.
ડોહા તારા છોકરાને પરણાવવાનો ને.
એટલે ઊંચું ઊંચું કે બોલો. હા
નાના મોટે બહુ બોલો.
આ ડોહોય ડીઝલ વેર વેર કરે,
હા તે તાન
એ તો પીવું પડે પાણી, તને તરસ લાગે તું.
પીવાનું અને પીવા દે કે તારું શું જાય? હા બે કે સોનો મોનો
પણ આખો દાડો ડીઝલ વેર વેર કરે.
આય. હા હરી હા, હું તે બોલતી નહીં કોઈ.
કાકા મારા હગાનું શું કર્યું?
આ ગાર છે તો બોલે હતા.
તા આગું કરીએ આપણે.
તાર કરીએ શાંતિરાજ કહીએ
પેલા જમીનના ભાગ પડી જાય ને પછી તારું બધું વિચારીએ. પછી તો કાઢી મેલ છે. કશું
અમાર તો
પૂરા ના ના પહેલે અમારે ભેગો જ રાખો, તમારા ગુલામ ના કરીએ અમે.
ના કાઢે, તાર જેવા નહીં અમે.
એ તો લાઈ આલશું અમે. હવે તું બંધ થા.
અમે લાઈ આલશું. આ કાબર ચિત્રી ને કઈ બુન તાર તું અને ગુલામ જ ચિંતા.
તું તો એનો ગુલામી છે, એનો ગુલામ. હે ત્યાંની તાની આડી કેમ કે ડોહા છોન ઉપાડ તો આર્યો યાર ટોકર લઈને છોન તો ઉપાડતો હોય આર્યો.
અલ્યા ભાઈ
પછી આ ડોશીનો લુકડો ને બુકડો બધું જ તોયાલી.
ભાઈ તમે ઝઘડો કરવા નહીં આયા, શાંતિ રાખો.
તું હું કીધું ડોશી સાચી વાત ને
એટલે ઓને અહીંયા સમજાય ના કે હમણાં લફ
ઓય
કે
લઈને લોબો મિલે ને તો લોબી થઈ જાય હમણાં આ હમણાં ભેગો.
પછી આર્યો કે કે ડોહા યાર કે આ ઝાડુ બાડુ માર દે વળી હાવેણી હારી પેલી એક
ઓય બંધ થા કે
એ
કરા
આમ.
પણ એને દો કે
કરવું પડે તને ખાવું
ઘરમાં
તમે
હોય તો.
કાળા.
મને માર માર કરો આખો દાડો.
હું તો એનાથી મોટો છું, જો અડતા નહીં મને.
ચમ અડે
હા તે
હાલ બંધ થઈ જા.
નહીં?
તમે આ તમે બે લઈ લો, અમાર નહીં કશું લેવા, અમે જઈએ.
એને દો દો, આ મને દીધું એને દો તાન.
હા તે બૈરું કે એમ કરે,
લઈ દેવ તું, એ તો મોટો હ, તું નેનો હી.
તમારે તે મોટા હે રે,
હોવા, તમારો છોકરો મોટો ને તું નેનો હી,
બૈરું કે એમ કરે. હા એટલે
તે નેનું હોય તો નેના માર માર કરવાનું હોય.
મેલો કે બીજી હું બોલો મેલો બીજી.
તાર મારવો જ પડે જ ને.
મિલકા ઓને હા હારીને હોય જાય.
એ તો હા ને તું આ હારી હારી હાનું કરી ને
એ બંધ થઈ જાઓ.
એક તો હ કાળા કોલસા
બંધ લે હેડ ભાઈ.
હવે પાટલા ગોતા બેઠી ને એથી તો આપણે તો આવી ગયા ભાગ બરોબર.
જેવી.
અને હવે આપણે પેલા ખૂણામાં સાપડી મસ્ત કરી નાખીએ પેલા પૂરી ને તો
એ હારું.
ના ના, એ આ વન રિંકુ હોય બોલાવે એટલે વન પુલાર કરી દે.
એ તો ઓના પૈના દઈએ.
એ હા ફોન કર, તું કર ફોન.
તું ફોન કરજે ચા જોડે હૈયો કરજે પેલો ડબલું એ કર ને ડબલું
માં જોડે નહીં ફોન.
જોજે ડોહાન કોઈ વળતું નહીં એટલે તું પેલા એના હમ કે ને ચંપાડી આ જોજે આ ડોહો
કરજે ફોન તું કર.
આ તો બાયનું હો.
કાન કોઈ વળતું જ નહીં એટલે તો આમ
હલો રિંકુડી, હા કેટલા હી? અરે એકી હો. આ તો વાયા તન છોકરો જોવાનો બતાવવાનો હો. ઓય અમાર દિયોર હતા ની વન. એ હારું આવો હો. આ જલ્દી આય.
કેવી હશે ચંપાડી? કાળી મેસ
એટલે આ
આવો હી રે.
હશે.
રૂપ રૂપ નો કંગારા તમારા કાર ચંપામાં ચેવો લાગે તાન જુઓ ને કાળા કોલસા જેવી હે ને. આ ધ્યાન તો અમે હાથવી હે.
આરી તો કાળી મેસ હશે. હું
આ નહીં કાળી
આ ભાઈ જેવે હોય તારે તો રાખવી હે, ઓને રાખવી હે ને.
આ ચેનલ રાખવાની હે.
આ તારા જેવી જ હશે, આખો તારો બોલ બોલ તો કરે હકે. અમે આ હારી કાગડી
ભાઈ મલ પચીસ વર્ષે મળ્યું નહીં ને હવે ચોય મળશે તો વળી હારું જ કરાવીએ છીએ.
આમાં તો ચંપાડીના આમાં તો રાગ હારો આવે.
એ તો પૈસા લેવા કરાવો.
હા
આ હોય તો તારી બુડ હોય તો અંધાર કર.
હા પૈસા લે કરાવીએ રાખ તારો હોય તો
પૈસા લેવા પ્રોપર્ટી તો લેવી હોય એટલે આ રીતે કે ડોહો છે કે અમારે કે બધું આલી લે ને નહીં ચંપારી, સાચી વાત ને?
તારે નહીં બોતાવી તન તે લેવાનું જ છે ને.
ધાન જ્યાંની તાની બધું લેવું જ છે, લેવું જ હોય, લેવું જ હોય.
કેટલા રહી પેલી એ
હા ના તો ડોહાનું જીવ ને બીવ ને બધું તું તો ઉઠાઈ જાય લે તું તો
વાહ, પહેરાઈ જઈએ એટલે પાર આવે.
ફેરથી ફોન કરજે.
જે
આ કેટલા રહી?
હાલો
હજી શિખર હેડી એક છે નહીં, શિખર લંગડી નહીં ચંપાડી.
અલે કેટલા રહી? પણ હેડો કે ઉતાવળો હવે. આ બોકવા આવી. આ તો આવો.
હે ચંપાડી લંગડી તો નહીં ને, એટલા આવતા વાર થાય. હે
હા
લડાઈ રહો કે શું મુદ્દા.
આ યાદ તો જો ઘરે ડોહા જેવી.
તારા જેવી દોતારે છે આ રીતે દોતારી એ ચંપારી. આ તો આસો પાલવ જેવી લાગે હે
આવો હારી, આવો હારી.
આવો રિંકુ બેન આવી જાઓ.
ને.
આવો.
બીજે બે બે જણી આ બે બે જણી આ આસો પાલવ જેવડી જેવડી થઈ જોજે
બેહો.
ચોકન આસો પાલવ જેવી હે.
બધું રે. તમે કરી નાખજો, અમે હેડ ખેર હડો.
ના ના તમે
તમે રો
ના ના, બેહો ઘડીક વાર.
રહો.
આ બા આ બેના પૈના દઈએ એટલે જ આપણે હંગાત કરે.
આ બેનો મોઢું ઠારી દઈએ પછી જો તમ તાર.
આ લડો કરી દેજો.
કોર્ટમાં કરી નાખશી નહીં લગન રે.
હા, પ્રેમ લગન કરી નાખીએ.
હમ બધી
આ જો કે તોતરી બોલે. હા, તારી બહુ કુ તોતરી લાવે તો કુ.
હા એ તો બરોબર જ છે. તમારે બધી મિલકત લેવી છે ને એટલે તે પછી એની ઉઠાયેલા એ
આ તો હવે ખબર પડી અમને તોતરી એ.
દબાઈને ઠુવા મૂકે તો એટલો અવાજ બંધ થઈ ગયો.
કાન આ રીતે જેવું તેવી પણ મારી ચંપારી સમજી કે
હા, આ અમાર મારી હતી ને એટલા તોતરી બોલવા મંડી લાગે. બોલો, જીભમાં ઠો મેલે લાગે એમ ને.
તારી પેલી ને અંભારે કાળી કાગડી ને કાળી કાગડી ને અંભારે.
હારું બંધ થા કે આમ ખબર નહીં પડતી.
તમે કોઈ હમુદા બોલતા નહીં યાર,
બોલું જ છું કેટલું
એ
બોલતા નહીં નોમ કે
બોલું.
મોટા ભાઈ, કાકા નટશો નહીં તમે.
આ રીતે
તમે છોકરો થાય તો પણ મારા શરમ આવી જુઓ ડોહા.
અરે હાલો તમે
તું જા પોતરી હમણાં પેલો લાફ દે લાફો હમણાં લોબી.
તું બંધ કર નાખ.
તું જાનો હોય કે કૂતરી.
હાથ ના કરી લેતો. હા હાથ લઈને
અરે મોટા ભાઈ, ડોહન મારશો ને કાકા વાળા.
હા ઘરે જ આવી હવે એટલે અને કોમ તો હમુદો નતું બોલતો.
કઈનો બોલ બોલ તો કરું.
ઠીક વાત એ કે આ બધું લેવાનું આવ્યું એટલે. અને હવે તો એક હતી ને બે થઈ હવે તો
હા,
એ તો અમે પૈણાવશું ને, તમે એવું પૈણાવતા હશો.
ભેગી
તાણા વળી હું
બે બે હવે તો કૂતરીઓ ભેગી થઈ ને એટલે અંદર અંદર મોય લડજો થોડી થોડી.
આ નહીં કૂતરી જેવી જાન.
મારી હું કૂતરી.
કાળી ને ધોળી બે બે કૂતરીઓ હી.
જો કે ટોમેટા જેવા થઈ ગયો.
હારું બાકશો નહીં હેડો.
એ બાગશો નહીં હવે, હેડો.
લેડો પૂરા કરવાના.
લેજો ના ન્યા નેના પૈણા દઈએ.
લેડો તાન.
એડો એના બનાવી દી હજો હાલ જ.
હા,
હજી હાથ હાલી લેજે હટજો, અમને હાથ હાલો ડાયરેક્ટ હટજો.
આ તાર લાવ હારી યાર.
ભાઈ હવે આવતી રે ચંપારી આ બાજુ જોજે, એનો હાથ જોજે કેવો હજુ આ
એ પેલો પેલો વગાડ્યો રે તાયરે.
આ સુખી રહેજો જો.
અને જીવતા રહેજો પાછા.
અને જમીન તને ચેટલી લખેલી કાકી?
કાકાને ખબર એ તો.
હજી તો પરાઈમાં જોડે જેટલા પૈસા તો આ જેના નાલવાના આવે.
તો કાકા તમે છે ને અમારે ભેગું આવતારો ના હોતો હડો,
ના કાકા, તમે અમાર ભેગું આવતા રહો.
ના ના, તમારે ભેગું નહીં, અમાર અમાર ભેગું વળે.
અલી કોક બોલકલી.
અમારા ભેગું હડો કાકા તમે હટજો. ના ના ડોહાન તો
કાકા, તમે અમારા અંગાત
ના, અમાર
અમારા ભેગું ના ના ના
હેડો. હેડો, ભેગું રહો.
ડોહા તમે અમાર
હડો હટજો
અરે કાકા, અમાર ભેગું જો.
ના ના ડોહા
હટજો. ના ના
અમાર કોઈના ભેગું
ના ના
ના ના ના ના
નહીં આવ.
ના કાકા, ના કાકા, તમે જશો નહીં.
મારા ભેગું મારા ભેગું અડે નહીં લે, અડે નહીં લે, અડે નહીં હડો.
ના કાકા,
આપણે હેડા ને
હેડો તાણે, એ તો જ્યાં કાકા
આ તો જો આપણા
આ
લઈને આપણે ઓમ
કાકા
ભલા જઈ
જઈએ.
લઈ ગયા.
ભલા જઈ
આ તો પટાઈ દે પૈસા લઈ.
હેડો, ભલા જઈએ તો.
ભલા જઈ આપણે આપણી જમીન મળી ગઈ એટલે બહુ લે હેડો.
ઘરમાં પડે છે.
અલી એટકલી
આ તો કાકા જ્યાં પૈસા બધા કર્મ જ હશે. આ તો તો ખૂનો હોય ગો,
આ તો પેલો ખૂણો ખોલી.
બધા ખૂણા ગોતો હો, બધા ખૂણો.
એક આ ખૂને વળગો, એક પેલા ખૂને વળગો, એક ભાઈ વળગો.
હું આ ખૂણે
આપણે પેલી ગાડી લાવીશું ખબર હે ને? શિફ્ટ ગાડી લાવીશું આપણે.
ઓવર
હો, પેલા ખૂણે વરસ કરી.
પેલા ખૂણે જા તું, હું આ ગોદું.
આ ખૂણે દબા થઈ ગયા હે. શિફ્ટ ગાડી લાવીશું આપણે હો.